નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે અત્યાર સુધી ભારત સરકારે ખેડૂતો માટે કયા કયા બજેટ અને કેટલા પૈસા ખેડૂતોને આપ્યા છે અને કઈ કઈ યોજનામાં કેટલા પૈસા વપરાયા છે અને કઈ કઈ યોજનાઓ બહાર પાડી છે તેના વિશે આપણે જાણવાના છીએ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, કૃષિ મંત્રાલયનું બજેટ વર્ષ બે હજાર ચૌદ પંદરમાં લગભગ રૂપિયા બાવીસ હજાર કરોડથી પાંચ ગણા વધારીને વર્ષ બે હજાર ચૌદમાં રૂપિયા એક પોઈન્ટ બાવીસ લાખ કરોડ થયું હતું, જેનાથી ખેતી આધુનિક બની હતી અને ખેડૂતો ઘણા સમૃદ્ધ થયા હતા. હવે જોઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડના વિતરણથી ખેડૂતોનું જીવન સુગમ બનાવ્યું હતું. પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત ખેડૂતોને એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડની આર્થિક મદદ કરવામાં આવી હતી. સતત આવક પહેલ અંતર્ગત ખેડૂતોને એમએસપી માટે લગભગ રૂપિયા બે લાખ કરોડની જોગવાઈથી ખેડૂતોનું જીવન ઘણું ઉજ્જવળ થયું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રૂપિયા પાંત્રીસ હજાર કરોડની જોગવાઈથી ખેડૂતો માટે લાભકારી મૂલ્ય સુનિશ્ચિત કરાયું હતું. કૃષિ અવસંરચના કોષ યોજના અંતર્ગત રૂપિયા એક લાખ કરોડના રોકાણથી ખેડૂતોને મળ્યું આર્થિક લાભ. આધુનિક કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે રૂપિયા બે કરોડ સુધીની લોનની ગેરંટી આપવામાં આવે છે. એકસો નવ ઉજ્જવળ ઉપજવાળી અને જળવાયુ અનુકૂળ પાકની જાતો જારી કરવાથી ખેડૂતોનો ઘણો ખર્ચ ઓછો કરવામાં આવ્યો હતો. ચોવીસ પોઈન્ટ સાહીઠ લાખ કરોડથી વધુ મુદ્દા સ્વાસ્થ્ય કાર્ડના વિતરણથી ખેડૂતોની ઉપજને પ્રોત્સાહન મળ્યું હતું. હવે જોઈએ કે પ્રતિ ડ્રોપ અધિક ક્રોપ યોજનાથી લગભગ પંચાણું લાખ હેક્ટર ક્ષેત્ર સૂક્ષ્મ સિંચાઈ અંતર્ગત કવર કરવામાં આવ્યું હતું અને નવ હજારથી વધુ એફપીઓની નોંધણી અને ત્રેવીસ લાખ ખેડૂતો લાભાર્થી બન્યા હતા. ઈ નામ પોર્ટલ પર ચૌદસો ને દસ મંડીઓની નોંધણી થવાથી કૃષિ ક્ષેત્રને નવી દિશા મળી હતી. અને હવે જોઈએ લાસ્ટમાં કે નમો ડ્રોન દીદી યોજના જે અત્યારે ચાલી રહી છે તે અંતર્ગત પંદર હજાર મહિલા સ્વયં સહાયતા સમૂહો એસએસજીને આત્મનિર્ભર બનાવવાનું લક્ષ્ય અત્યાર સુધી એક હજાર ડ્રોન વિતરણ કરાયા છે અને રૂપિયા બારસો ને એકસઠ કરોડથી વધુની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો મિત્રો, આ બધી માહિતી ભારત સરકાર દ્વારા ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસના દિવસે બહાર પાડવામાં આવી હતી. આ દિવસે રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી પણ હતી અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અનેક દાયકાઓ અગાઉ ચૌધરી ચરણસિંહજીએ ખુદ દેશને પરિવર્તનની સાથે કદમથી કદમ મિલાવીને ચાલીને દેખાડ્યું હતું. કેન્દ્ર સરકારનો નિરંતર પ્રયાસ ખેડૂતોને સશક્ત બનાવવાનો છે. જ્યારે ખેડૂતોની ઉન્નતિ થશે તો સમગ્ર રાષ્ટ્રની ઉન્નતિ નક્કી થશે, આવું પ્રધાનમંત્રી નરેન્દ્ર દ્વારા કહેવામાં આવ્યું હતું.